માળીયાહાટીના અમરાપુરા ગામે ગામની મધ્યમાં આવેલ મામદશા પીરની છવ્વીસ ઉર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. માળિયાહાટીના અમરાપુરા ગામે હિન્દુ મુસ્લિમ સમાજના એકતાનું પ્રતીક મામદશા પીરના છવ્વીસ ઉર્ષની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમપૂર્વક કરવામાં આવી. બેન્ડ બાજા સાથે જુલુસ કાઢી મોટા પીરની દરગાહે ધજા અને ચાદર ચડાવી સાંજના સમૂહ ન્યાઝ પ્રસાદી એક પંક્તે બેસીને લીધી હતી. ઉર્ષને સફળ બનાવવા મુઝાવર જુસુબ બાપુ સાટી, ઉર્ષ કમિટીના સભ્યો તાઝીનભાઈ ઈશુભાઈ સાટી, મેહુલ જોશી, પ્રફુલ સોલંકી, રઝાકભાઈ દાતારી, અનિલભાઈ રાઠોડ સહિતના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી અને છવ્વીસ ઉર્ષની ઉજવણી કરી હતી.
સમયથી હું અહીંયા ઉર્સમાં આવેલો છું અને સર્વ જ્ઞાતિનો ઉર્સનો ઉજવીએ છીએ અહીંયા, અને સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓ હળી મળીને આ કાર્ય કરીએ છીએ. મારું નામ તાજમોહન અને મુંજાવર યુસુફ બાપુ ખાદિમ છે અને છવ્વીસમો ઉર્સ છે, તેની ઉજવણી આજે છે અમરાપુર ગામે.
બોલવાનું.
બોલો.
મામુન શાહ બાપુનો ઉરસ બાપુ ખાદિમ કરે છે, યુસુફ બાપુ. હું વતની છું માતરવાણીનો, અત્યારે હાલમાં જુનાગઢ. બરાબર, અહીં હિન્દુ મુસ્લિમ બધા હારે મળી અને હળી મળીને ઉરસ કરે છે. દુઆ કરો કે ઉરસ ચાલુ રહીએ અને આખા અમરાપુરને બધા હળી મળી અને ઉરસ કરતા રહીએ.
મારું નામ જુસફ બાપુ સાટી, અમરાપુર ગામે આ છવ્વીસમાં વર્ષ ઉજવીએ છીએ. હિન્દુ મુસલમાન સાથે લઈને બાપાનું કાર્ય કરીએ છીએ અમે. અમરાપુર ગામ સહકાર હળી મળીને અમે આ બાપાનું કામ ઉજવીએ છીએ. એટલે માળિયા તાલુકાનો સહકાર મળ્યો, મેંદરડાનો સહકાર મળ્યો, જુનાગઢ મળ્યો, હળી મળીને આ બાપાનું હિન્દુ મુસલમાન હારે બાપાનું પ્રસાદ કામ ઉજવીએ છીએ અમે.
દરગાહનું ખાદિમ છું.
દરગાહનું ખાધું છે. મારું નામ જુસફ બાપુ સાટી.
પંકજ કારિયાનો રિપોર્ટ, S nine news, માળિયાહાટીના. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.